નમસ્કાર, હું કેતન પટેલ અને આજે અમે મહેમદાવાદ તાલુકાની પૂજ્ય રવિશંકર મહારાજની પાવન ભૂમિ અને એમના જે ઘર છે રવિ સ્મૃતિ મંદિર, ત્યાં આવ્યા છીએ. ઘણા બધા શિક્ષકો છે જે મહેમદાવાદ તાલુકાના છે, ભાષાના શિક્ષકો છે. તો આપણે એમની સાથે વાતો કરીશું અને એમની એક્સપ્લોઝર વિઝિટ કેવી લાગી, આ મંદિર કેવું લાગ્યું અને ravishankarmaharaj વિશે શું જાણે છે, ચલો આપણે જોઈએ. તો આ એ શિક્ષક મિત્રો છે, મહેમદાવાદ તાલુકાના છે અને મુલાકાત લઈ રહ્યા છે. તો આપણે એમના ચહેરા ઉપર આપણે ભાવ વાંચી શકીએ છીએ કે ભાઈ રવિશંકર મહારાજે આ કામ કર્યું હતું, રવિશંકર મહારાજે આ કામ કર્યું હતું. આ બધું જાણીને એમના વર્ગોમાં જઈને એમના બાળકોને કહેશે તો જેથી કરીને બીજા ravishankarmaharaj ભવિષ્યમાં ખેડા જિલ્લો આપી શકે. બે રૂમ છે જેમાં અહીંયા પણ શિક્ષક મિત્રો મુલાકાત લઈ રહ્યા છે અને ફોટોગ્રાફ્સ પાડી રહ્યા છે. તો અહીંયા અમારા એમટી મિત્ર છે. શું નામ છે સાહેબ આપનું?
સુરેશભાઈ.
સુરેશભાઈ, રવિશંકર મહારાજની મુલાકાત પહેલાં લીધી આ મકાનની?
આ પહેલાં જ લીધી.
હા, કેવું લાગ્યું તમને અહીંયા?
સરસ, એકદમ જોરદાર અને ખરેખર જોવા જેવું છે.
જોયા જેવું છે એમ ને?
હા, એમની આ ઘંટી, આ લગભગ એમનું રહેવાનું સ્થાન જ છે આ.
રહેવાનું સ્થાન.
હે ને, સરસ મજાનું ગણેશ ડુગ્ગર સાથે, ખાન અબ્દુલ ગફાર ખાન સાથે એમણે મુલાકાત કરેલી છે અને સારી.
દરેક મહાનુભાવ સાથેની એમની મુલાકાતના ફોટોગ્રાફ્સ તમે ત્યાં જોઈ શકો છો. તો અહીંયા પણ આ બહેનો મુલાકાત કરી રહી છે. કઈ સ્કૂલમાંથી છો આપ અને પહેલી વાર આવ્યા છો આજે? કેવું લાગી રહ્યું છે અહીંયા મુલાકાત પછી?
બહુ સારું.
આપ પહેલેથી જાણતા હતા કે રવિશંકર મહારાજનું ગામ આજ છે?
ગામ છે એ ખબર હતી.
પણ સ્મૃતિ મંદિર છે એ ખબર નથી. બરાબર. તમે?
હું ફર્સ્ટ ટાઈમ જ આવી છું.
ઓકે.
સારી મેમરી છે રવિશંકર મહારાજની.
બરાબર છે. અને આનો પાઠ પણ આવે છે અને અહીંયા મુક સેવક ravishankarmaharaj, એમની નાની નાની જે બુક્સ છે એ તમે વાંચો તો એમણે જે કામ કરેલા છે એ વાંચીને તમે અભિભૂત થઈ જાઓ.
મુક સેવક રવિશંકર મહારાજ અમારી ગુજરાતી ધોરણ 6માં જૂની ચોપડીમાં. હવે આ પ્રત્યક્ષ મુલાકાત લીધા પછી અમને સ્ટુડન્ટોને કહેતા ગર્વ થશે કે અમે ખરેખર
રૂબરૂ જોઈને આવ્યા, બરાબર ને?
રિયલ રિયલ છે આ.
એ વખતે જ્યારે પાઠ ભણાવતા ત્યારે નતું જોયું, હવે જોયું.
તો અહીંયા
કપડાથી માંડીને બધી જ વસ્તુઓ અહીંયા છે.
એમના કપડાથી માંડીને તમામ વસ્તુ અહીંયા રાખવામાં આવી છે રવિ સ્મૃતિ મંદિરમાં. તો બધા મિત્રો, અમારા જે શિક્ષક મિત્રો છે એ ખુશ છે કે ભાઈ રવિશંકર મહારાજની જે પાવન ભૂમિ છે એમના પાવન મકાને આવીને એમને આનંદની અનુભૂતિ થઈ.